વડનગરમાં આમતોલ દરવાજા વિસ્તારમાં હાટકેશ્વર મહાદેવ તરફ જતા રોડ ઉપર રેતીનું ડમ્પર જતું હતું અને ત્યાં ખાડો પડ્યો હતો, ત્યારે ચર્ચાઓ આવી જોવા મળી હતી, જેને લઈ હાલ ખાડો પૂરવા માટે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ રોડ ઉપર જાણે ઢાંકણું બનાવ્યું હોય તેમ ભાગ ઊંચો કરી દેવામાં આવ્યો છે. બાઇક ચાલક કે કાર ચાલકને નુકસાન થાય તેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે અને રસ્તો સાંકડો બની ગયો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. મહાદેવ તરફથી ગાડી આવી અને વળાંક વળવું હોય તો અકસ્માત સર્જાય તેવી પણ ચર્ચાઓ ઉઠી હતી. સાથે સાથે લોકોમાં ચર્ચાઓ જોવા મળી રહી છે કે વિકાસ ગીલી દંડા રમવા ગયો કે શું? હવે તંત્ર આ કામને જોઈ અને શું પગલાં લે છે તે તો જોવાનું રહ્યું. રિપોર્ટર વસીમ મંસૂરી, CHAKRAWAT NEWS સાથે mehsana.